ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં જ હોય ને? કારણ કે આપણા બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો અત્યારે એને મસ્ત મજાનો સૂરજ ઉગી ગયો છે, જુઓ તમે. અને અત્યારે એને બધા પોતપોતાના કામે લાગી ગયા છે. અને હું અત્યારે બ્લોગ બનાવું, મારી માં અત્યારે બહાર કાઢે છે રહ્યા. અને બીજા અત્યારે છે ને મેહુલભાઈ અત્યારે સૂતા છે અને સુરેશભાઈ અત્યારે ક્યાંક અહીંયા હતા અને કહે ક્રિકેટ રમવી છે. અત્યારના પોરમાં ક્રિકેટ રમવી. તમને બતાવી દઉં કેટલા વાગ્યા છે. જો એની વાગ્યા છે 8 થાય છે રહ્યા. અને અમારા દિનેશભાઈ, દિનેશભાઈ જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો હે ને અત્યારે પોતપોતાના કામમાં લાગી ગયા છે. અત્યારે ને હવે આપણે શું કામ કરશું, આગળ તમે વ્લોગ કન્ટિન્યુ બન્યા રહેજો. તો બીજી વાત એ મિત્રો કે આપણી ચેનલમાંથી તમારા પ્યાર અને સપોર્ટના કારણે 1080 Subscriber થઈ ગયા છે અને તમારો આવો નવો સપોર્ટ રહેશે તો 2-4 દિવસમાં આપણે 1100 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરી લઈશું. અને એવા નવો સપોર્ટ આપણે લોંગ અને શોર્ટ વિડીયોમાં પણ બનાવી રાખજો. તો હાલો હવે આપણે કંઈક કામ કરીએ. મિત્રો, અમારે પડી પડી સામે ડુંગળી ઉગી ગઈ, જુઓ તમે કેવી મસ્ત મજાની ડુંગળી ઉગી ગઈ બધી. કોક જ નથી ઉગી ને કે બાકી બધી ઉગી ગઈ, જુઓ તમે. અમે એના ડુંગળીની શાક ના કરીને તો પોત મારી વગર પાણી કે જમીન વગર ઉગી ગઈ છે. જુઓ જુઓ મિત્ર, કેવડી મોટી દૂધી છે, જુઓ તમે. ઓહો, આવડી મોટી તમે દૂધી ક્યાંય જોઈ છે? તમે કોમેન્ટ જરી કરજો. અને આ હે ને આપણે પાવડર મંદિરેથી લઈ હતા અને આ ઘેડી એટલે ભેહા નાખી દેવું આપણે. આમ જો કેવા નિશાન કરી નાખ્યા હે નખથી. ના પાવડરથી આપણે લઈએ તો કેવડી મોટી છે, કોમેન્ટ વીડિયો નહીં આવે કોમેન્ટ કરી દે કેવડી મોટી. તો મિત્રો અત્યારે હું એને જાઉં કાંઈ કામ નથી તો આપણે ચકલા હારું ચોખા નાખવા. આપણે જો કટવા આટલો લઈ આવ્યા હતા, લગભગ 10 કિલા જ નહીં પણ 5-6 કિલા આપણે છે ને જોખ્યો તો 5-6 કિલા રે છે. તો પહેલાં હું વાટકો ભરી લઉં આટલો નનકો. પહેલાં નાખાલ તો પડ્યા થોડાક, પણ થોડાક નાખી. અત્યારે છે ને અમારે ચકલા બહુ આવે એટલે પહેલાં હું વાટકો ભરી પછી તમને બતાવું. જુઓ મિત્રો, મસ્ત મજાનો વાટકો ભરી લીધો છે અને હાલ હું તમને બતાવું અમે ક્યાં કઈ માગે ત્યાં છે ને ચોખા નાખી ચકલાને. તો હાલો, તો આ લેજો મિત્રો, આ પહેલાં નાખા લઈને આપણે દાંતી પાસે અહીંયા જ નાખવાના છે. જુઓ મિત્રો, નાખલ તો પડ્યા હાટલા, પણ જો આ ચકલા અહીંયા અત્યારે છે ને ક્યાંક ગયા છે વનવાસ. તો હું પહેલાં ચોખા મસ્ત મજાને ફેલાવી લઉં પછી હું તમને બતાવું.
તો અત્યારે મેં કેમેરો મારા હાથમાં લઈ લીધો અને મોહન નાખે એરો મશીનમાં લુગડા. તો જો મોહનનું કામ છે મશીનમાં લુગડા નાખવાનું અને એને અત્યારે જવાનું છે એંડામાં પાણી વાળા. તો આપણે બહેને પેલો ખોર મેકી દઈએ અને પછી આગળ બ્લોગમાં કન્ટિન્યુ થઈ. એ કે તું લાડુ નાખે એ ખોર મેકો, ખોર મેકો, અને આપણે ખોર મેકી દઈએ પહેલે એને. તો સાબડી તો પણ જડી ગઈ છે અને આપણે પહેલાં ખોર મેકી દઈએ બહેને. અરે આપણું ખોર. તો અહીંયા જો આપણે મોટર ચાલુ કરાવી દીધી, મોહનને જવાનું એના પાણી વારવા અને આપણે બહેને ખોર મેકી દઈએ. હાલો, તો આપણે મેકી દીધો બહેન ખોર અને મોહન અહીંયા સીધું મુસળાનું ગીત વગાડે હેર્યો. સિદ્ધુ મૂસેવાલા મૂસેવાલા નામ સુણીદા. આ એક રહી ગઈ તેને આપણે નાખી દઈએ ઘાસ.
તો જો આ કાંઈ કામ નથી કરતા, મને પાણીની બાલટી ભરવાનું કીધું હોય, હું પાણીની બાલટી ભરી આવું જલ્દી. આ થપ્પલ હે સુહાના, આધ મેં હે વ્લોગ બનાના. તો જો અત્યારે શાક મેં ચડાવી દીધો છે ચૂલા માથે. તો આપણે તમને થોડોક દેખાડીએ. અહીંયા છે બટેકા ને અહીંયા છે ટમેટા. તો આપણે ટમેટા બટેકાનું શાક કરવાનું હોય એટલા ખાશું ત્યારે તમને બતાવશું.
તો અત્યારે મેં રોટલા ખાઈ લીધા ને હવે મોહનને રોટલા ખાવા જવાના છે. મોહન પાણી વારે હેર્યો, તો આપણે એને મેકી રોટલા ખાવાના, આપણે વારી થોડી વાર પાણી.
મિત્રો, મસ્ત મજાના રોટલા થઈ ગયા છે અને હું આવી ગયો બે પાંચ પાણી વાળીને, અને અત્યારે દિનેશ પાણી વારે હેર્યો. થોડીક વાર એ વારે હું ખાઈ લઉં એટલે. તો જુઓ, મસ્ત મજાનું શાક થઈ ગયું છે ટમેટા અને બટેકાનું, અને શાહે પણ છે અને બાજરીનો રોટલો છે. તો હાલો ફટાફટ ખાઈ લઉં અને પછી જાઉં પાણી વાળવા.
તો અત્યારે આપણે ત્યાં રોજડા ભગાવ્યા, પણ રોજડા જડ્યા નહીં આપણને, એટલે આપણે ખાલી બંદૂક લઈને જઈએ પાછા. પછી આવ્યા તો જડ્યો તો ભડાકે ભડાકે દે, પણ જડ્યા નહીં, એટલે હવે આપણે જઈએ ઘરે. મોહન પર પાણી વારે હેર્યો, એટલે એવો દેખાશે કે રોજ રોજ આવ્યા તો આપણને ફોન કરશે. આપણે બંદૂક લઈને ત્યારે નીકળી જાવ અહીંયાથી. ધડાધડ ધડાધડ દેવા જ માણસો પણ રોજડાને. તો અત્યારના વાગેરા 4 ને આપણે થોડીક રીલની શૂટિંગ કરવા આવ્યા હતા ને આ મોહન ને સુરેશ રીલ બનાવેલા અત્યારે. જો આપણે બિહાઇન્ડ the scene દેખાણી તમને. સ્ટાર્ટ. ફૂલ રીલ જોઈએ તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળશે.
જરીક જોતા આવજો. પહેલા ગંધારું ટોપિયું ધોઈ લે, ઈ જ કાફી હે.
તો આ તો થોડો બિહાઇન્ડ the scene, અને આપણે બધી રીલ જોઈ હોય તો આપણે ઇન્સ્ટાગ્રામમાં આવી ગયા તો જોવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે જવાનું રામો, થોડો કામ આવી ગયો એટલે આપણે રામો જઈને પછી તમને તરત મળીએ. તો અત્યારે આપણું કામ થઈ ગયું અને આપણે હવે જવાનું ઘરે. તો હાલો ઘરે જઈને તમને મળીએ. તો હું પહોંચી આવ્યો ઘરે ને મારી માન સુરેશ ભાઈ હું પાયરા ને મારી માં પોદરા ઉપાડ્યા રહી. તો આ વિડીયો જ ખતમ કરીએ. વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.